હાલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. રાજુ જાય છે અત્યારે ઓપનિંગમાં, ઘનશ્યામભાઈની દુકાનની ઓપનિંગ છે, અહીંયા જાય છે. ને નમુ વાંચી રહ્યા છે, કેમ કે કાલેથી એક્ઝામ શરૂ થઈ ગઈ છે, એટલે નમૂને પાકું કરવાનું છે. ને સરિતા અડધા કપડાં બાકી છે એ ધોઈ રહ્યા છે. રાજુ ગયા પણ ડેલો એનો. આ રાજુ જાય ઓપનિંગમાં જોવા. ને સરિતા અડધા કપડાં બાકી છે એ ધોવે છે. આટલા તો આપણે ધોઈ નાખ્યા હતા સવારમાં. અને નમો મેડમ અમારે તમે આગા પાછા થોડાક થાવ ને એટલે એ ક્યાં ક્યાં ભાગી જાય તમને ખબર ન પડે. કઈ બાજુ ગયા? જો મારે વાહે વાહે આવી હતી આ. જો અહીંયા મેં દાળ ભાત બફવા માટે રાખી દીધા છે. આજે જીરા રાઈસ ભાત બનાવશું, દાળ ફરાઈ જેવી આપણે દાળ બનાવશું ને બટેકીનું શાક બનાવશું, બરોબર? તો ચાલો બટેકી ફોલવાની ચાલુ કરી દઈએ આપણે. તો વાંચો નમોબેન, વાંચો આપણે હો, એક્ઝામની તૈયારી શરૂ. વાંચો, શું વાંચો હો તમે? હે, શું વાંચો નમોબેન? રામાયણ કે મહાભારતનું કંઈક વાંચે હે. ચાલો હવે આપણે તૈયારી કરી રસોઈની પણ. તો અત્યારે આપણે સરસ મજાનું દમાલા જેવું શાક બની ગયું છે અને આમાં થોડોક એટલો મેં ભીંડો બનાવ્યો છે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણે ગ્રેવીવાળું બટેકાનું શાક બનીને તૈયાર છે. આમાં ભીંડો બનાવ્યો છે મેં, અને આમાં છે જીરા રાઈસ ભાત, અને આ છે સરસ મજાનું આપણું સલાડ. અને અહીંયા દાળ આપણે બફીને રાખી દીધી છે, તો એનો બ્લેન્ડર મારી દઈશું. હજુ મારે દાળ વઘારવાની બાકી છે. તો આ અડધી રસોઈ આપણે થઈ ગઈ, રોટલી બનાવવાની પણ બાકી છે. તો સરિતા હમણાં કોથમીર સુધારી લઈએ એટલે હવે આ રોટલી બનાવશે. તો અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને આપણો સાંજનું ટિફિન તો બની જ ગયું હતું. પછી બપોરે પછી તો આપણે કાંઈ વિડીયો નથી બનાવ્યા. બપોરે પણ આપણે દાજી ગયા હતા આંગળીમાં. સરિતાએ ગરમ ગરમ ઘીની વાટકી મેલ દીધી હતી ને, તો આ આંગળી બધી દજાઈ ગઈ છે મારે. તો બહુ મને આમ બળે છે અત્યાર સુધી. અત્યાર સુધી ના નમું હે ને નમું એ જુઓ, અને વાંચવું નથી ગમતું. ને કાલે એને ગુજરાતીનું પેપર છે, રાજુ પણ આવી ગયા, ફ્રેશ થઈ ગયા. ને અત્યારે જવાનું છે દુકાને, જ્યાં સવારે ઓપનિંગ હતું ને ત્યાં દુકાને જવાનું છે. બોલાવ્યા હતા સવારે, તો ટાઈમ નથી મળ્યો. આજે આપણે અત્યારે જશું. ને અમારે બે ટિફિનનો ઓર્ડર હતો, એના માટે સેવ ટમેટાનું શાક ખીચડી બનાવ્યા. અત્યારે દવાખાનાનો ઓર્ડર હતો, બરોબર? એટલે આપણે ઓમ તો નથી દેતા, પણ આ તો એમ કહે ને કે બેન બનાવી દો, કોઈને મજબૂરી હોય તો આપણે બનાવી દઈએ, બરોબર? એટલે એમના માટે બનાવ્યું છે. તો એ બેનની રાહ જોઈને આપણે બેઠા છે. સરિતા અમારે વાસણ ઉટકે છે. સરિતા, ત્યાં આજે સવારમાં મારી સાથે શું કર્યું તું? હમ જોતો ખરી આમ સવાર સવારમાં કે હે
આંગળી ડજાઈ ગઈ.
આંગળી દજાવી દીધી હતી અને મને ઘીવાળું ગરમ ગરમ વાટકી હાથમાં પકડાવી દીધી હતી. મને ખબર નહીં કે આ ગરમ છે, બરોબર? એટલે આપણે પછી કાંઈ જ નથી બનાવ્યું. પછી અત્યારે હવે નવરા થઈ ગયા, મેં કીધું લાવો વિડીયો ચાલુ કરે, કેમ કે એટલું કામ અત્યારે અમારે ચાલે ને બે દી થયા કે વાત પૂછોમાં તમે, બરોબર? એટલે આપણે થોડો થોડો નાનો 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 વિડીયો બનાવશું. તો હવે આપણે જાશું દુકાને, તો તમને હું દુકાનનો નજારો બતાવીશ. તો વિડીયો છેલ્લે સુધી જોજો ને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મળીએ પછી તૈયાર બૈયાર થઈને, બરોબર? અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ જ્યાં નવી દુકાન બની છે ને આજે ડીએનએસની અહીંયા, બરોબર? સવારે ઓપનિંગ હતું તો સવારે પણ આપણે બોલાવ્યા હતા, પણ આપણી પાસે ટાઈમ ન હોય, કેમ કે સવારે ટિફિન હોય એટલા માટે. તો અત્યારે અમારે ટિફિન પણ અહીંયા દેવાનું છે, કેમ કે અહીંયા પણ અમારા અહીં છોકરાઓ રહીએ ને એ જ જાય છે, તો અહીંયા ટિફિન પણ દેતા આવશું ને દુકાનની આપણે દુકાન પણ જોતા આવશું, બરોબર? તો ચાલો, તો તમે વિડીયો છેલ્લે સુધી જોજો ને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ રસ્તામાં. તો અત્યારે ફાઇનલી આપણે દુકાને પહોંચી ગયા છે. તો આ પાર્લર છે આઈસ્ક્રીમનો, ડીએનએસ, બરોબર? તો અત્યારે ઘણી બધી આની બ્રાન્ચો છે. રાજકોટમાં પણ ઘણી બધી ડીએનએસ બ્રાન્ચ છે. ઘણી બધી જગ્યાએ તમને જોવા મળશે. અમદાવાદ છે, ઘણી બધી જગ્યાએ છે. આનું લોકેશન એક્ઝેક્ટલી મને નથી ખબર, કેમ કે હું ઓછી આવું છું. તો રાજુ કહે કે હાલો આપણે જવાનું છે દુકાને, બોલાવ્યા છે તમને બધાને. તો મેં કીધું ચાલો જઈ આવે. એમ પછી ટાઈમ નથી મળતો, છોકરાઓ આવી જાય પછી. તો ચાલો હું તમને અંદર બતાવું. તો આ તમે જોઈ શકો છો, ખૂબ સરસ અંદરનું પણ છે. આમ તમે જોઈ લો, બધી ડીએનએસમાં તમને આવી રીતના જોવા મળશે. તો હું અત્યારે ઘનશ્યામભાઈ સાથે મારા રસોડા ડિસ્કશન કરી રહી છું, કેમ કે મારા રસોડાના સેટ પણ એ જ કહેવાય એટલા માટે, બરોબર. તો રાજુને, ભાઈને, રવિભાઈને એમ ઊભા છે. તો આ મારે એમ કહો ને કે ભાઈની દુકાન છે એમ કહો તો પણ હા જ. આ અમારે કારીગર છે જે થીક શેકને એમ બનાવે. તો અત્યારે રાજુને હું ઘનશ્યામભાઈને બુકે આપી રહ્યા છીએ. તો તમે બધા ખૂબ સારા ઘનશ્યામભાઈને આશીર્વાદ દેજો કે ખૂબ આગળ વધે અને ખૂબ પ્રગતિ કરે, બરોબર. તમે બધા એવી સરસ મહારાજને પ્રાર્થના કરજો, અમે પણ કરશું. તો બસ અંતરથી એટલી જ પ્રાર્થના છે કે ઘનશ્યામભાઈ દિવસે ને દિવસે પ્રગતિ કરતા રહે, કેમ કે ઘનશ્યામભાઈ એવા વ્યક્તિ છે ને કે વાત પૂછોમાં, ભાઈ કરતાં પણ વિશેષ છે અમારા માટે. ને નમુ તો ભાઈજી છે, ભાઈજી ઓછા પપ્પા વધારે એમ કહો ને તો પણ હા જેમ, કેમ કે નમૂની એટલી કાળજી રાખીને બે પરિવાર, ભાઈ છે, ઘનશ્યામભાઈ છે, ભાભી, બધા પરિવાર એટલા સરસ રીતના રાખે ને કે વાત પૂછોમાં, એમ ઘરની જેમ હાચવે એવી રીતના રાખે છે અમને. એટલે મને વાત કરતાં કરતાં મારી આંખમાં આંસુ પણ આવી જાય છે, કેમ કે આવી રીતના કોઈ ઘરમાં પણ ન રાખે ને એવી રીતના આપણને રાખે ને એટલે ખૂબ આનંદ થાય છે કે આવી રીતના પણ ભગવાનના ભક્તો રાખે છે એમ. અમે તો બહારથી અહીંયા મજૂરી કરવા આવ્યા તો પણ એ લોકો એવી રીતના સરસ રીતના રાખે છે કે વાત પૂછોમાં તમે, બરોબર. તો આ દુકાને આવ્યા ખૂબ મને આનંદ થયો, આમ દિલથી આનંદ થાય છે, બરોબર. તો તમે હવે એમ લાગે છે કે આ અમારા ભાઈની દુકાન એમ, ખૂબ અંદરથી પોતાની દુકાન છે એવું લાગે, ફિલિંગ આવે છે. એમ નથી લાગતું કે બીજાની અમારી દુકાન છે એવું લાગે છે. તો ચાલો હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું અને મળશું પાછા કાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.